મુન્દ્રા ખાતે અંગ્રેજીનું ઉચ્ચ શિક્ષણ આપતી સેન્ટ ઝેવિયર્સ શાળાનો એન્યુઅલ એવોર્ડ ડેનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને શાળા પરિવાર દ્વારા એવોર્ડ એનાયત કરાયો. મુન્દ્રા શહેરની જાણીતી અંગ્રેજી શાળા સેન્ટ ઝેવિયર્સ સ્કૂલનો ત્રીજો એન્યુઅલ ડેનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય, શાબ્દિક આવકાર તેમજ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ વડે સન્માન કરાયું હતું. અદાણી પોર્ટના વાઇસ પ્રેસિડેન્ટ જોહન રોસરી ફ્રંક ચેન્નાઈ કાર્યક્રમના અધ્યક્ષ રહ્યા હતા. તેમનું શાળા પરિવાર દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. ત્યારબાદ તેમના હસ્તે વિદ્યાર્થીઓને, શિક્ષકોને તેમજ શાળાના વાલીઓને સન્માનિત કરાયા હતા. શાળાના એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ તેમજ પચાસથી વધુ શાળાના શિક્ષકોને શાળા પરિવાર વતી તેમજ આમંત્રિત મહેમાનોના હસ્તે એવોર્ડ એનાયત કરાયો હતો. ઉચ્ચ અભ્યાસની સાથે અન્ય ઇતર પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીઓને તેમજ તેમના વાલીઓને પણ શાળા પરિવાર દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા. બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the યરનો award Gayatri દાસ એ મેળવ્યો હતો, જ્યારે રનર અપ the સ્ટુડન્ટનો એવોર્ડ ભૂમિ હિરેનભાઈ સાવલાને એનાયત કરાયો હતો. શાળાના principal father James, manager father Jino તેમજ શાળા સમિતિ, શાળાના શિક્ષકો એ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગૌરવની લાગણી અનુભવી હતી.
It was really a great honor to be present here on this uh, annual uh, day celebration. It was well organized by the fathers, sisters, and the kids. And it was graced by the occasion of the parents as well. And it was a great platform for the small kids, what we are doing it here. And going forward, this will be a great uh, platform for the kids going forward. Thank you.
હું ભૂમિ હિરેન સાવલા. તો હું જણાવવા માંગુ છું કે સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ મુન્દ્રા કચ્છ માધ્યમે હું એ જ કહેવા માંગીશ કે જે પણ મેં અવોર્ડ જે લીધા છે, જે પણ મેં અચીવમેન્ટ લીધા છે, એ બધી સ્કૂલના બદૌલત પર લીધા છે કે મને હું આગલા વર્ષે હેડ ગર્લ હતી આ સ્કૂલની. મને હમણાં થર્ડ રનરઅપ થઈ છું. Best student of the year મને ફર્સ્ટ રેન્ક મળ્યું છે. કેટલા બધા મેં અવોર્ડ્સ પણ જીત્યા છે. ડિબેટમાં મારું ફર્સ્ટ રેન્ક આવ્યું. હું સ્ટેટ લેવલ સુધી પણ ગઈ છું સ્પીચ માટે. તો એ બધી જે પણ મેં અચીવમેન્ટ મળ્યા છે એ સ્કૂલને જ કારણે છે. એ જ સ્કૂલ છે જેણે મને આગળ વધાર્યું, જેણે મને બધું ફિયર નીકાળ્યું, જેણે મને પ્રોત્સાહિત કર્યું કે તમે આગળ વધો, કંઈ પણ ના મુમકિન નથી, બધું મુમકિન છે. અને બીજી વાત કે મારા પપ્પાએ ને મારા મમ્મી બંને એટલું જ સપોર્ટ કર્યું કે તું આગળ વધ, તું ક્યારે ન પાછળ હટજે. ને જે ને આ બધા આપણે જોઈએ છે, જે પણ પ્રોગ્રામ થયા છે તો એ જ સ્કૂલના કારણે થયા છે. સો હું ઘણી બધી થેન્કફુલ છું, ઇવન ટીચર્સની પણ થેન્કફુલ છું કે એ લોકોએ મને પ્રોત્સાહિત ઘણું જ કર્યું છે કે ક્યારે પણ પાછળ નહીં હટવાનું, જે જે પણ મુસીબત મુસીબત આવે એનું સામ ડટીને એકદમ નીડર થઈને સામનો કરવાનો. તો એ બધા મને ગુણો એ જ મને આગળ કામ આવશે, મને આગળ વધવા માટે. તો I am very much thankful to the school. Thank you.
maa_ashapura_news T V ચેનલના માધ્યમથી હું આપને જણાવી રહ્યો છું કે સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના ફાધર જેમ્સ જ્યારે આપણી સાથે ઊભા છે ત્યારે એક હર્ષની લાગણી સાથે હું કહેવા જઈ રહ્યો છું કે આ સ્કૂલને બહુ સારા ફાધર આજે આપણે મળી રહ્યા મળ્યા છે આ સ્કૂલ માટે, અને એના કારણે આજે સ્કૂલ દિન બ દિન પ્રગતિના સ્તર ઉપર જાય છે. આજે આપણે વાત કરીએ તો નેશનલ સાયન્સ ડ્રામાની અંદરમાં ત્યારે આપણી સેન્ટ ઝેવિયર્સ સ્કૂલે ભારતમાં પ્રથમ નંબર લઈ આવી છે, અને તેનામાં પણ ખાસ વિશેષ મારી લાગણી એ છે કે મારી સુપુત્રી એ કાર્યક્રમમાં પણ એને ડ્રામામાં પણ એ હાજર હતી, સિયા સાવલા, અને એ પણ વિનર થઈ છે. એના બદલ પણ હું આજે ફાધર જેમ્સને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ મારી મોટી દીકરી ભૂમિની વાત કરું તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં મિસ ઝેવિયર્સ થઈ છે અને આજે તે જેટલું પણ ભણી છે અને એનામાં બીજા ગુણો સ્ટેજ ફિયર પર નીકળી ગયેલ છે અને બહુ સારો પરફોર્મન્સ એણે સ્ટેજ ઉપર આપ્યું છે. તો તેના માટે પણ આ સેન્ટ ઝેવિયર્સની પૂરી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આગળ અભ્યાસ માટે જ્યાં પણ તે જશે ત્યાં પણ ઝેવિયર્સનો એક મોટો ફાળો રહેશે તે બદલ એ કહી અને હું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
आज हमारा ये third national third award day था और उसमें हमारा लगभग सारे बच्चे जितने भी लोग पार्टिसिपेट किए थे, जो भी चाहे एकेडमिक हो या चाहे करिकुलर एक्टिविटीज हो, सबको फादर ने सम्मानित किए और प्रोग्राम हमारा बहुत अच्छा, अभी तक भी बहुत अच्छा जा रहा है। एक भी प्रोग्राम नहीं जो हमारा सबको पसंद ना आए, सारे प्रोग्राम पसंद आ रहे हैं। और ऐसे ही अगर हम लोग बच्चों को प्रोत्साहित करेंगे और टीचर को प्रोत्साहित करेंगे, जरूर हमारा स्कूल और भी आगे बढ़ेगा। मैं सबाना, मैं श्रावणी मैडम, मैं अभी सबाना मैडम को देती हूँ, वो भी।
एनुअल अवार्ड डे में हमारे स्कूल में हमेशा स्टूडेंट ऑफ the year चुना जाता है। तो ये साल हमारी स्टूडेंट ऑफ the year है गायत्री दास। ये तीसरा साल है जब हमने स्टूडेंट ऑफ the year चुना है और हर साल इसी तरह से हम नए स्टूडेंट्स को चुनते जाएंगे। और एक हाउस का प्रोग्राम होता है पूरे साल का, तो हाउस का अवार्ड भी मिलेगा। तो जो सबसे बेस्ट हाउस रहता है, उसको लास्ट में अवार्ड डिक्लेयर करते हैं। ये हर साल प्रोग्राम हमने जो शुरू किया है, उससे बच्चे बहुत प्रोत्साहित होते हैं और अच्छी तरह से और पार्टिसिपेट करके नए नए प्रोग्राम्स करते हैं और टीचर्स को भी बहुत आगे बढ़ने का, मोटिवेशन करने का मौका मिलता है।
સેન્ટ ઝેવિયર સ્કૂલ મુન્દ્રા દ્વારા આ ત્રીજો એન્યુ અવોર્ડ એન્યુઅલ ડે રાખવામાં આવેલો છે, જેમાં અમારા પ્રિન્સિપલ ફાધર જેમ્સ દ્વારા દરેક વિદ્યાર્થી, જેમાં એકસો પચાસથી વધારે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે ટીચર્સને પણ એટલું સન્માન આપવામાં આવ્યું છે, જેમાં પચાસથી વધારે શિક્ષકોને પણ સન્માનિત કરવામાં આવે છે. અમારી આ શાળા જે મેં પહેલી જોઈ છે કે જેમાં નોન ટીચિંગ સ્ટાફ પણ સન્માન, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું છે. સો અમે ખૂબ જ આભારી છે ફાધર જેમ્સના કે જેમણે દરેક લોકોનું એટલું ધ્યાન રાખ્યું છે અને દરેકને એટલું સન્માન આપ્યું છે. સાથે સાથે એમણે બધાને સમાન જ રાખ્યા છે. સાથે સાથે અમારી સ્કૂલના બાળકો, જેમના વાલીઓને પણ અમે આમંત્રિત કર્યા હતા અને તેમને પણ સન્માનવામાં આવેલા છે અને વાલીઓ પણ એટલા જ મોટિવેટ કરે બાળકોને પોતાના કે એ પણ આવી જ રીતે આગળ વધતા રહે તેવી અમે વિનંતી પણ કરીએ છીએ વાલીઓને.
My name is Pramod Kumar Das. My मेरा लड़की बच्ची गायत्री दास और स्कूल मेरा मिसेस चंद्रावती दास, मेरा क्लास टीचर हैं राधिका मैम। मैं बहुत आभारी हूँ कि आज जैसे सम्मान किया गया मेरा बच्ची ने best student of the year उनको अवार्ड मिला बच्ची को। ऐसा मैं बहुत आभारी हूँ। गौरव की बात है कि ये स्कूल बहुत ही बढ़िया सपोर्टिंग है। Principal, vice principal, all the teachers and class teacher, सबका सहयोग बहुत ही बढ़िया है, सपोर्टिंग है। इवन बच्चे को भी नहीं उत्साहित करते, उनका फैमिली को भी बहुत सपोर्ट करते हैं। मैं यही बोलता हूँ कि सब सबसे अच्छा और बढ़िया स्कूल और सेंट जेवियर स्कूल है, जैसे कि बच्चे लोग को उत्साह प्रोत्साहित हमेशा करते रहता है। और मैं यही मेरा स्लोगन है हर बच्चे के लिए, हर माँ बाप के लिए कि हमेशा मेरा वही एक ही स्लोगन है, हम होंगे कामयाब, हम होंगे कामयाब।
अ, मेरा नाम गायत्री दास है। मुझे best student of the year मिला है। मैं बहुत ज़्यादा ग्रेटफुल हूँ अ, मेरे स्कूल के लिए। मैं बहुत ज़्यादा ग्रेटफुल हूँ और इवन मेरे पेरेंट्स के लिए जो उन्होंने मुझे इतना सपोर्ट किया।
For everyone who supported me. Father James का भी बहुत सपोर्ट रहा है, हर चीज़ में मुझे सपोर्ट मिलता ही है। और राधिका मैम ने भी मुझे बहुत सपोर्ट किया है। एंड यूज मैं गई थी साइंस ड्रामा के लिए, तो उसके लिए मेरी पढ़ाई भी काफ़ी लॉस हुई थी। उसमें मेरे टीचर्स ने मुझे बहुत मदद की आगे जान बढ़ने के लिए। uh, मुझे लगा था कि नहीं आएंगे अच्छे मार्क्स एंड ये सब, बट इन मुझे बहुत हेल्प मिली है स्कूल से एंड मैं कभी स्कूल को भूल नहीं पाऊँगी। uh, मेरे लिए ये स्कूल बहुत ही एक लर्निंग प्लेटफॉर्म रहा है, जहाँ से हर हमेशा हर कदम पे मैंने कुछ ना कुछ सीखा है, चाहे वो कोई भी क्वालिटी हो, लीडरशिप हो, पढ़ाई हो, टाइम मैनेजमेंट हो, कुछ भी हो, तो ये स्कूल का मेरे को बहुत ही सपोर्ट रहा है। And I would like to thank each and everyone who had supported me, including Father James, sister, my parents, Radhika ma'am and every teacher जिन्होंने अब तक मेरा साथ दिया है। Thank you.
E S C E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.